નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 4 ફેબ્રુઆરી 2024 અને વાર રવિવારની જીરુની અપડેટ્સ, જીરુના જે છેલ્લે હરાજી મુજબના ભાવ છે તે અને આપણે જીરુના ભાવ કેમ નથી વધી રહ્યા સંપૂર્ણ માહિતી આપવાના છીએ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરાના અપડેટથી વાત કરીએ તો જીરુની બજાર ધીમી ગતિએ હાલ વધી રહી છે અને સામે આવકની વાત કરીએ તો આવકમાં પણ તે જ રીતે ધીમે ધીમો વધારો થઈ રહ્યો છે. હાલ જીરુની માંગમાં એટલો પણ વધારો નથી ને તેની સામે નિકાસ જે આવે છે તેની જે નિકાસ કરવાની ઝડપ છે તે પણ ખૂબ જ ઓછી છે, જેના કારણે જીરુના ભાવમાં સ્ટેબલ છે અને નહીં તો વધારો નહીં તો ઘટાડો નથી જોવા મળતો. હવે ખેડૂત મિત્રો, જીરુની બજારમાં ડિમાન્ડ કેવી રહેશે તેનો સમગ્ર ઉપર આધાર છે જે બજાર ઉપર રહેલો છે. જો બજારમાં સારી આવકો થશે અને સારો માલ આવશે, જે વેપારીઓ કહે છે કે 15મી ફેબ્રુઆરી બાદ સારો માલ આવે એવી ધારણા છે અને વ્યવસ્થિત વેપારો થઈ શકે તેટલી આવકો થશે. અત્યારે જે આવકો થઈ રહી છે તે છૂટી છૂટી થઈ રહી છે અને ખૂબ જ ઓછા પ્રમાણમાં થઈ રહી છે, જેના કારણે તેનો અંદાજ આપી શકાય નહીં. અને બીજું બાજુ આ વર્ષે જે શરૂઆતના ઓપ્શનમાં જેમ ગત દર વર્ષે અને જે ગત વર્ષે આપણને ખોટા ભાવ જેમ કે 20,000 40,000 જોવા મળ્યા હતા, એવા આ વર્ષે જોવા નથી મળ્યા, જે ખેડૂતો માટે ખૂબ જ સારી બાબત છે, કારણ કે આવા ભાવ જોઈને ખેડૂતો પોતાનો માલ બજારમાં કાચે કાચો આપી દેતા હોય છે અને પરિણામે તેમને ભાવ નથી મળતા અને ત્યારબાદ તેમને નિરાશ થઈ અને પાછું આવવું પડે છે. તો આ હતી સૌથી મોટી અપડેટ. હવે મિત્રો, ભાવની વાત કરીએ તો 7,000થી 8,000 સુધી જીરુના ભાવ બોલાઈ રહ્યા છે, તેનાથી વધુ બોલાતા નથી. તો આ હતી મિત્રો અપડેટ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ અવનવા વીડિયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.